નેલબેન નો નાસ્તો મીંડો ભરાવા. રજા
કેની?
નિશાનની હો ગઈ તેરી બલ્લે બલ્લે હો જાએગી બલ્લે બલ્લે. એટલે યશુભાઈ ની ખુશી જલ્યો જલ્યો ખુશી.
દરમાં માસા ઘરમાં ચકો ચકી માળમાં બેતો તો
Hello guys, good morning, welcome to my new blog. આજ આખી રાત નાખો દીનો વરસાદ ચાલુ થાય, વરસાદ રહેવાનું નામ નથી લેતો. અને તમને જોઈ લ્યો, તમને દેખાડતો વરસાદ, કેમ કે આજ હોનારત થઈ જાય એવું લાગે છે મને. હોનારત થાય તો થાય, આમાં કાંઈ આમાં દેખાતો નથી મને કાંઈ. આટા આજ તો જો આ વરસાદ, આજ બાબા હોનારત ન થાય તો મને કહેજો તમે. જોઈ લ્યો આ બધું એટલે બધું વરસાદ વરસાદ છે અટાણે. ગિરનાર બિરનાર કાંઈ દેખાતું નથી. રોડ ઉપર પાણી, નદીમાં પાણી, બધે પાણી પાણી છે અટાણે. આવ દરિયો ગાંડો થઈ જાય કે વરસાદ ગાંડો થાય કઈ ખબર નથી પડતી મને આજ. જોઈ લ્યો ગાઈસ, લાઇટ વહી ગઈ છે અટાણે વરસાદના કારણે. અને નેલબેનનો નાસ્તો મીંડો ભરાવા. ગાંઠિયા ને બીજું શું લીધું બેન? હવે હે જારી, વાહ જારી વાહ.
સારી સારી
હાલો હાલો હાલો, કઈ જવાનું છે કે રજા રાખવાની છે?
રજા રાખવી છે.
રજા રાખવી છે આજ તો, રજા જ રહેવાની છે ભાઈ.
એમને તોડવાની ના જ પાડી હતી.
હે આજ રહે રજા જો, કેમ કે આ વરસાદ જ એટલો છે. આમ જોઈ લ્યો કે આ વરસાદ આજ બંધ નથી રહેતો.
તો તોડવાની હું
હજી તમને દેખાડ દો આ વરસાદ તો જોવો તમે. આજ આ શું કરે કઈ ખબર નથી. આજ આ વરસાદ તો ફૂલે ફૂલ ચાલુ છે. નેલબેન, હે નેલબેન, આજે આ વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે બેન.
તો તો અમે ભાગે ભરી દીધો, ભાગ પાસે ચલાવવાનું.
એ ભાગ તો આપણે બાપા જવાનું જ છે. જલ્યા જલ્યા ક્યાં સડ, જલ્યા જલ્યા આને જલ્યા સાઈડ કા ન્યા. યશુભાઈ ક્યાં? યશુભાઈ
ત્યાં નીચે હાલો, સસરી લઈને આયા.
હાલો હાલો ગાઈસ, આગળ મેસેજ આવ્યો સાહેબનો કે આ ફૂલે ફૂલ વરસાદને કારણે કોઈ છોકરાઓને આવવાની જરૂર છે ને, એટલે આજ રજા રાખવાની છે. નેલબેનની ખુશી જવો, ઓ ગઈ તેરી બલ્લે બલ્લે ઓ ઓ એટલી ખુશી. જલ્યા જલ્યા, છોકરાઓને રજા હોય ને એટલે ખુશી, એટલે ખુશી હોય. હજી ઓલો ઓલો ભાઈ આપણો ઓલો ભાઈને કહી આવો યશુભાઈ ને, હાલો ફટાફટ હાલો, બોલે યશુભાઈ ને. હાલો ગાઈસ, હવે જાય છે આપણે યશુભાઈ પાસે, કેમ કે રજા છે ને કેવા રજા
કેની?
નિશાનની ઓ ગઈ તેરી વલ્લે વલ્લે હો જાએગી વલ્લે વલ્લે. પાછો કેવો કેવો કહીશે નાટક. ઓહો હો, આ છોકરો ભાઈ નાટક બહુ કરે. ભણવા જવાનું હોય તોય નાટક કરે, ભણવા ન જવાનું હોય તોય નાટક કરે.
જાવું છે.
હા જાઓ દાલ, હાલ હાલ મૂકી આવો મમ્મી. હાલ હાલ જાય છે યશુભાઈ નામ બે.
હાલો ગાઈસ, હું ને યશુભાઈ જાય છે હવે નિશાળે. ભાઈને જવું છે ભણવા.
દફતર લઈ લ્યો.
દફતર નથી લેવો, આ વરસાદ ને આવો વરસાદ ને તારે જવું ભણવા. હા ભાઈ, આ હેલે ભાઈ, વરસાદ ન હોય તેથી નથી જવું ને વરસાદ હોય ને તેથી જવું આ ભાઈ ને. ઓહો હો કાકા, વરસાદ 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 વરસાદ, મજા આવે ને ભણવાની?
વરસાદમાં મજા આવે.
મજા આવે કે રમવાની?
ભણવાની અને રમવાની. દીકરી પાડી.
હે લઈ ગાઈસ, હું કેતો હતો ને આજ આજ પૂરું થઈ જાય.
અને
આજ બાપુ હોનારત થાય તો થાય. આજ બધે પાણી પાણી, બધે પાણી ભાઈ. એટલે છોકરાઓને જાહેર રજા. હાલો, બલ્લે બલ્લે હો જાએગી, બલ્લે બલ્લે હો ગઈ તેરી, બલ્લે બલ્લે હો જાએગી, બલ્લે બલ્લે. એટલે નાસ્તાના પડીકા ખુલી ગયા છે અટાણમાં નેલબેનના. જોઈ લ્યો ગાઈસ, ડબ્બા ખુલી ગયા છે રજાના કારણે. જોઈ લ્યો, હો ગઈ તેરી બલ્લે બલ્લે હો જાએગી, બલ્લે બલ્લે હો ગઈ તેરી, બલ્લે બલ્લે હો જાએગી, બલ્લે બલ્લે. ડીંચક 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 ડીંચક. જઈ લે યશુભાઈ ની ખુશી, જઈ લ્યો, જઈ લ્યો, ખુશી હો ગઈ તેરી, બલ્લે બલ્લે હો જાએગી, બલ્લે બલ્લે, ડીંચક ડીંચક. ડાયરેક્ટ રજા પડી ને ભેગો યશલાને લેસન નું હોય તો નેહલબેન બાપો લેસન કે છે. હું ભાઈ લેસન કેટલા કરવાનો યશુભાઈ ને?
હા,
યશુભાઈ લેસન શું કરવાનું?
એક થી સો એકડા.
કેટલી વાર?
પચાસ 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 વાર, ઈ પણ બે વાર પચાસ વાર લખવાના, બીજી વાર પાછા પચાસ વાર લખવાના.
હા
કલમ ખડ્યો, કલમ ખડ્યો.
હા, કેટલી વાર?
ઉમ ઈ ત્રીસ વાર, બે બે વાર.
જઈ ગાઈસ, આ મજા મજા છે આજ. આખો દી આવું આવું રે, મજા મજા એટલે રેજો આઈ રે. હાલો ગાઈસ, નેલ બેન નું આવી ગયું છે ચકાચક લેસન. અને નેલ બેન નું લેસન આવ્યું આજ, એવડો સોપડો લેસન આવ્યું છે, જો તમને દેખાડ દઉં. જોઈ લ્યો, નેલ બેન મીડિયા લેસન કરો ભાઈ. હું ભાઈ છે લેસનમાં? શું છે આ? શું લખ્યું? ઉંદરને
અ ઉંદરને વાંચવું નહીં.
આ પાઠ પાઠ બોલ આખો.
ઉંદર દરમાં માસા ઘરમાં ચકો ચકી માળમાં પેતો તો દાડા બા ચમણી ગયો ઉતા દાડા ચામા ચડિયા લડકે ગાય ગાય બતી રે ગાય બકરી રેતા વાળ ચ વંદો તો ચૂચા વ્યા સી સુવે બોનમાં હું તો બાની સોળમાં.
વાહ ભાઈ વાહ, સબાસ. હાલો મંડો લખવા. જો યશુભાઈ લખે છે, નેલ બેલે મીંડી લખવા. વાહ ભાઈ વાહ,
હવે એના કરતા મારી જાદુ હોય.
તારે જાજુ હો ભાઈ, તારે ભાઈ, મારા ભાઈ જાજુ હો ભાઈ. હાલો મંડો લખવા ફટાફટ.
હવે એના કરતા મેં તો કેટલું બધું જાજુ કરી લીધું હે.
હાલો હે,
ખાલી એને ત્રણ રહેશે.
ત્રણ લીટી જ રહી.
હા, તો એક કલર અને પછી ત્રણ થાય.
વાહ ભાઈ વાહ.
હવે કાંઈ નહીં, આ બીજું પતું લખવા દે. આ હલે કોઈ
હા સારું, હાલો. હા, મંડો લખવા હો. અને સલાહ સલાહ દેમાં સલાહ સલાહ દેમાં કા ને યશલા સલાહ દીધા કરે ને ભાઈ તને.
હવે કાંઈ લખ દેતી.
આ સલાહ બહુ દીધી, સલાહ દે ને ભાઈ. જોઈ લ્યો ભાઈ, બે છોકરા મીંડા લખવા અને વાહ મીંડ્યો શાક થાવા. જોઈ લ્યો, આખી ફેમિલી મીંડી કામે ચડી ગઈ. હાલો ગાઈસ, યશુભાઈ લેસન થઈ ગયું ને લેનબેન હજી કરે છે લેસન. જોઈ લ્યો ગાઈસ, આ પાછું લેસન છે બીજું કરે છે ને યશુભાઈ ટીવી જોવા વર્ગી ગયા છે. હે ભાઈ, એ ભાઈ ટીવી જોવા વર્ગી ગયા. હાલો ખાઈ લ્યો, હાલો હો ખાઈ લેજો.
પૈસા અહીંયા લગી.
હાલો આજ જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે જમી લઈ. એટલે આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ છીએ, કેમ કે આ વિડીયો આપણે મોટો થઈ ગયો છે. એટલે આ વિડીયોનો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ। ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ।